જય અંબે, જય અંબે, જય અંબે. આ બીજો સંઘ આવી રહ્યો છે રાજકોટથી, જો માતાજીના સાનિધ્યમાં જઈ રહ્યો છે. પગપાળા યાત્રા સંઘ, નાના મોટા બધા સૌ વડીલો સૌ આવી રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. રાજકોટથી આવી રહ્યો સંઘ. આ રાજકોટથી સંઘ આવી રહ્યો છે. એમની ભાતિકા પ્રવેશ વેશભૂષામાં લોકો આવી રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે બેન, જય અંબે.